ડીસા બ્લાસ્ટ કાંડના આરોપીઓને પોતાની ફેક્ટરી ઘટના સ્થળે લઈ જવાય. ડીસામાં 21 નિર્દોષ લોકોના જીવ લેનાર નરાધમોનું ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન કરાયો. કોર્ટ દ્વારા 8 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા બાદ પોતાની બ્લાસ્ટ થયેલી ફેક્ટરી પર લઈ જવામાં આવ્યા હતા. ડીસા બનાસકાંઠા શહેરને હચમચાવી નાખ હૃદયદ્રાવક ઘટનામાં 21 નિર્દોષ લોકોના જીવ લીધા બાદ આરોપીઓનું ઘટના સ્થળે રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું, જેમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે બે મુખ્ય આરોપીઓને સ્થળ પર લાવવામાં આવ્યા હતા, જ્યાં તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈને સમગ્ર વિસ્તારમાં ભારે રોષ અને દુઃખ જોવા મળ્યું હતું. સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા, પરંતુ પોલીસ બંદોબસ્તને કારણે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેની સંપૂર્ણ તકેદારી રાખવામાં આવી હતી. પોલીસના ઉચ્ચ અધિકારીઓના જણાવ્યા મુજબ, રિકન્સ્ટ્રક્શનનો ઉદ્દેશ આરોપીઓના નિવેદન અને સાક્ષીઓને આધારે ઘટનાના સાચા વહીવટ અને ક્રમને સમજીને નિષ્પક્ષ તપાસને આગળ વધારવામાં આવશે. આ ઘટના સંબંધિત વધુ વિગતો અને ન્યાય માટે લોકો આતુર છે. પોલીસ દ્વારા આરોપીઓ વિરુદ્ધ કડક કાર્યવાહી થઈ શકે તેવી પણ શક્યતાઓ છે. રિપોર્ટર નરેશ રાજપૂતની સાથે જોતા રહો સમાચાર, Bureau report, Central Bharat News, Banaskantha, Deesa.